ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ખેડા જિલ્લા નડિયાદ વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું પૂર્વ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ અને મુખ્ય વક્તા મહેશભાઈ પટેલે કાર્યકર્તાઓને સુશાસન અને વિકાસની રાજનીતિ અંગે વિસ્તૃત માહિતી આપી આ કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ પ્રદેશ મંત્રી જાહનવીબેન વ્યાસ જિલ્લા પ્રમુખ અજયભાઈ જિલ્લા ઉપપ્રમુખ વિકાસ શાહ નડિયાદ વિધાનસભાના સૌ કાર્યકર્તા અને હોદ્દેદારો હાજર રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીની સ્થાપના છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીમાં મુંબઈ અધિવેશનમાં થઈ એના પ્રતિકરૂપે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ ઉજવે છે ચાલુ સાલે પાર્ટીએ વિધાનસભા દીઠ એના સક્રિય સભ્યોને એકઠા કરીને સ્નેહમલન સ્વરૂપે આ એક મિટિંગનું આયોજન કર્યું છે જેમાં ભાજપના નડિયાદ વિધાનસભાના સક્રિય સભ્યોને તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે અમારા જેવા કંઈક લોકોને આ સમયે ભાજપની ગતિવિધિ સ્થાપનાથી લઈને આજ દિવસ સુધીને પૂર્વેના જનસંઘની વાત કરવા માટે નવા આવેલા કાર્યકરો હોય એ પણ લોકોને એ મુદ્દા સમજાવવા માટે એક સુગ્ન પ્રયત્ન છે પ્રયાસ છે કે જેથી કરીને કાર્યકરો ભાજપની નીતિ રીતિથી વાકેફ થાય અને નરેન્દ્રભાઈ અમિતભાઈ નડ્ડાજી યોગીજી જેવા ધોરંધર આપણા નેતાઓ દેશ માટે જે કામ કરી રહ્યા છે એ કામને જાણે પીછાણે ઓળખે અને એને અનુરૂપ થવાનો પ્રયત્ન કરે એનું એક આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે